તો આઈએમએની હડતાળને આયુર્વેદ ડોક્ટર્સનું પણ સમર્થન મળ્યું છે. અમદાવાદમાં સત્યાવીસો જેટલા આયુર્વેદ તબીબ આ બંધમાં જોડાયા છે. ગુજરાત આયુર્વેદ મેડિકલ એસોસિએશન દ્વારા બંધને સમર્થન આપવામાં આવ્યું છે. રાજ્યના પચીસ હજાર જેટલા આયુર્વેદ તબીબો કામગીરીથી અળગા રહ્યા છે. ચોવીસ કલાક માટે ઓપીડી બંધના એલાનને સમર્થન આપવામાં આવ્યું છે.
ઓલ ગુજરાત આયુર્વેદ મેડિકલ એસોસિએશનના પચીસ હજાર કરતાં પણ વધારે તબીબો આ બંધના સમર્થનમાં જોડાયા છે. ખાસ કરીને પશ્ચિમ બંગાળના ની અંદર દુષ્કર્મની બનેલી ઘટનાને અમે સખતમાં સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને ત્યાંની સરકારને ખાસ કહીએ છીએ કે જે પણ દુષ્કર્મના આરોપીઓ છે તેઓની તાત્કાલિક રીતે ધરપકડ કરવામાં આવે.
અમે ગુજરાતના તમામ આયુર્વેદ તબીબો આ ઘટનાને સખતમાં સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. કલકત્તામાં આજે દુષ્કર્મની ઘટના બની એ ઘટના અત્યંત શરમજનક ઘટના છે અને અમારા એસોસિએશનના તથા આયુર્વેદના તબા ગુજરાતના તમામ તબીબો આ ઘટનાનો ભરપૂર વિરોધ કરે છે અને આછા આજે આખા ગુજરાતમાં તમામ તબીબો દવાખાનાના કાર્યથી અગળા રહેશે.